નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં ઘટાડા સાથે કારોબાર. Nifty લગભગ 0.75 ટકાની વેચવાલી સાથે 24,500ના સ્તરની નજીક નવા શિખર બનાવ્યા બાદ બેંક Nifty માં પણ નફા વસૂલી. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ લાલ નિશાનમાં કારોબાર. ડિફેન્સ શેર્સમાં આજે ફરી તેજીનો બ્લાસ્ટ. ડિફેન્સ ઇન્ડેક્સ 1.5% જેટલો ઉછળ્યો. કોચિન શિપયાર્ડ, ગાર્ડન રીચમાં 2થી 3 ટકાનો ઉછાળો, તો ભારત ડાયનામિક્સ અને મઝગાંવ ડોક 1થી 2 ટકાની તેજી. રિયલ્ટી મેટલમાં સૌથી વધારે તેજી. બંને ઇન્ડેક્સમાં અડધાથી પોણા ટકાનો ઉછાળો. હિન્દુસ્તાન ઝિંક 4.5 ટકાના ઉછાળા સાથે બન્યો વાયદાનો ટોપ ગેઇનર, તો પીએસયુ બેંકમાં શરૂઆતી તેજી બાદ આવ્યું દબાણ. IT, FMCG, capital ગુડ્સમાં પણ ઘટાડો. બ્લોક ડીલને કારણે યસ બેંક 9% ઘટ્યો અને ફ્યુચર્સમાં ટોપ લૂઝર બન્યો, જ્યારે કે બ્લોક ડીલ બાદ એપ્ટસ વેલ્યુ લગભગ 8 ટકાનો ઘટાડો. આ સાથે ઓલા ઇલેક્ટ્રિકમાં બ્લોક ડીલ થઈ અને શેર 7% ઘટ્યો. કેમિકલ અને ફર્ટિલાઇઝર કાઉન્ટર્સમાં તોફાની તેજી. દીપક ફર્ટિલાઇઝરમાં 4 ટકાનો ઉછાળો, તો ફેક્ટ નેશનલ ફર્ટિલાઇઝરમાં પણ 10થી 12% સુધીની તેજી. આ તરફ આરસીએફ લગભગ 7 ટકામાં ઉછળ્યો. અને દક્ષિણ ભારતમાં સસ્તી થઈ સિમેન્ટ. કંપનીઓએ કિંમતો 10થી 30 રૂપિયા પ્રતિ બેગ સુધી ઘટાડી. નબળા માંગ અને મોન્સૂનના કારણે કિંમતો ઘટાડી. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર નજર કરી લઈએ તો માર્કેટમાં અત્યારના તમને સેન્સેક્સ અને Nifty માં 67થી 77 બેસિસ પોઈન્ટનું દબાણ દેખાશે. 628 પોઈન્ટના દબાણ સાથે સેન્સેક્સ 80,750ના લેવલ, 24,550ના લેવલ પર Nifty. અહીંયા 160 પ્લસ પોઈન્ટનું તમને દબાણ દેખાશે. મિડ કેપ પર નજર કરો, 36 એક બેસિસ પોઈન્ટના દબાણ સાથે, એટલે કે 207 પોઈન્ટનું દબાણ તમને અહીંયા દેખાશે. 57,568ના લેવલ્સ અને 55,580ના લેવલ્સ પર અત્યારના બેંક Nifty કામકાજ કરી રહ્યું છે. નિયરલી 325 પોઈન્ટનું દબાણ, એટલે કે 57 બેસિસ પોઈન્ટના દબાણ સાથેનો અત્યારના કારોબાર જોવા મળશે. Market બ્રેથ ખાસો એવો નેગેટિવ છે. 1528 કાઉન્ટરમાં જ્યારે તમને વેચવાલી જોવા મળશે, 1102 કાઉન્ટરમાં તમને ખરીદી જોવા મળશે. તો એ એક અહીંયા આપણે જોઈ રહ્યા છે કે એ Market બ્રેથ હવે વાઇડન થઈ રહ્યો છે નેગેટિવ તરફ.
ઇન્ડિયા વિક્સ પર નજર કરી લો તો અહીંયા તમને એક એલિવેશન સાથે કારોબાર જોવા મળશે અને અહીંયા જો નજર કરીએ તો ઇન્ડિયા વિક્સમાં એક ઉછાળા સાથેનો કારોબાર હતો, જે હવે 1.75%ના દબાણ સાથે 16.86ના લેવલ પર તમને દેખાશે. હવે જો આપણે આજે જોઈએ તો ઇન્ડાઇસ વાઇઝ આજે Nifty પ્રાઇવેટ બેંક તરફથી સૌથી વધારે દબાણ આપણને બનતું દેખાઈ રહ્યું છે. પીએસસી, સીપીએસસી પણ આજે પાર્ટિસિપેટ નથી કરી રહ્યા અને આ ત્રણેય જે ઇન્ડાઇસીસ છે હાઈએસ્ટ દબાણ બનાવી રહ્યા છે. નિર્મલ બંગ સિક્યોરિટીઝના નીરવ છેડા આપણી સાથે જોડાઈ ગયા છે. નીરવ, ઘણું સ્વાગત છે. માર્કેટમાં અત્યારના જો જોઈએ તો સવાર પછીના સેશન બાદ, એટલે ઓપનિંગ બાદ આપણે જોયું છે કે થોડું નરમાશ જ Market રહ્યું છે, પણ અત્યારના જો જોઈએ તો થોડુંક વધારે દબાણ બનતું દેખાઈ રહ્યું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? આજે શું આપણે એક નેગેટિવ રેન્જમાં આપણે કારોબાર જોઈશું ટિલ વી ક્લોઝ?
Good afternoon Pritiben. જો Nifty ની વાત કરીએ તો 24,500થી 25,000ના લેવલના વચમાં ટ્રેડ કરી રહ્યું છે. લોઅર બેન્ડ હમણાં રીટેસ્ટ કર્યું છે Nifty એ જસ્ટ થોડાક ટાઈમ પહેલાં જ, તો અને ત્યાં વોલ્યુમ્સ પણ આવ્યા છે. It looks like એક રિવર્સલ આવશે અને સારી એવી બાઇંગ આવી શકે છે up to that 24,900 odd levels. તો કરંટ લેવલ્સથી બાઇંગ કરાય. થોડા ડિપ્સ મળે તો ડિપ્સમાં પણ બાઇંગ કરવું જોઈએ. 24,550નો તમારો હવે સ્ટોપ લોસ બનશે ફ્યુચરમાં અને 24,900 જેવા ટાર્ગેટ બની શકે છે. બેંક Nifty માં પણ 55,500 એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ હતો, એ રીટેસ્ટ થયો છે ને ત્યાંથી એક સારી બાઇંગ આવી છે. I believe bank Nifty માં પણ સારી બાઇંગ આવી શકે છે ફ્રોમ કરંટ લેવલ્સ અને 56,000ના લેવલ સુધી જઈ શકે છે. 55,250નો સ્ટોપલોસ સાથે આપણે આને બાય કરી શકાય for that target of around 56,000. Overall બંને ઇન્ડાઇસીસ પોઝિટિવ લાગી રહ્યા છે. The bounce should come in soon.
તો બંને ઇન્ડેક્સીસ પોઝિટિવ લાગી રહ્યા છે અને બાઉન્સ એક આપણે જલ્દીથી એક્સપેક્ટ કરી શકીએ છીએ. તો યસ, તમે અહીંયા ખરીદી કરીને ચાલી શકો છો ફ્યુચરના ગેઇન્સ માટે. આપણે Nifty માં નિયરલી 24,900ના સ્તર આવતા જોઈ શકીએ છીએ, તો અહીંયા એક પોઝિશન બનાવતા આપણે બનાવવા માટે નજર રાખી શકીએ છીએ. આજે એક ઘણા બધા સ્ટોક સ્પેસિફિક આપણે મુવમેન્ટ્સ જોઈ રહ્યા છે અને એક જે બીજો એક કાઉન્ટર જે નજરમાં અત્યારના આવી રહ્યો છે એ છે ઓબેરોય રિયલ્ટી, કારણ કે રિયલ્ટી એઝ અ સેક્ટરમાં આપણે અહીંયા એક થોડો સપોર્ટ ઝોન આવતા જોઈ રહ્યા છે. ઓબેરોય રિયલ્ટી તમને ગમે અત્યારના?
ઓવરઓલ રિયલ્ટીની અગર વાત કરીએ તો I believe આ જે સ્ટોક છે એ સરસ રિવર્સલ બતાવ્યું છે સ્ટોકે અને કન્સોલિડેશન બ્રેકઆઉટ પણ આવ્યું છે, પણ હમણાં એક 200 ડે મૂવિંગ એવરેજના રેઝિસ્ટન્સ પાસે ઊભું છે. અહીંયાથી જ્યાર સુધી 1825ના લેવલ બ્રેકઆઉટ નથી થતા ત્યાં સુધી આમાં નવી બાઇંગ નહીં કરવી જોઈએ. તો buy above breakout of 1825, એના પછી 2000નો ટાર્ગેટ આવી શકે છે, પણ એના પહેલાં બાઇંગ નહીં કરતા ને બ્રેકઆઉટ આવી જાય પછી તમારો સ્ટોપલોસ 1780નો રહેશે.
ઓકે, તો હમણાં નહીં, 780નો સ્ટોપ લોસ રાખીને તમે 1825ના લેવલ્સ જ્યારે બ્રેકઆઉટ આવે, જ્યારે સરપાસ કરે છે, પછી તમારે ખરીદી કરવાની રહેશે. એટલે થોડુંક અહીંયા એક 30-40 રૂપિયાની આપણે રાહ જોઈશું, અપમૂવ આવે અને પછી અહીંયા ખરીદી ઇનિશિએટ કરીશું. 1780ના સ્ટોપ લોસ સાથે અહીંયા કામકાજ થઈ શકે છે. બીજો જે એક આજે ઘણા બધા ડિફેન્સ કાઉન્ટર્સમાં આપણે આજે મજબૂતી જોઈ રહ્યા છે, પછી ગાર્ડન રીચ હોય, મઝગાંવ ડોક્સ હોય, એજેએલ અને ભારત ફોર્જ નજર કરો, 1.75 ટકાની મજબૂતી સાથે અત્યારના કામકાજ કરી રહ્યો છે અને અહીંયા ઘણા બધા કાઉન્ટર્સ મળી આવશે અને આ સેક્ટરનું પરફોર્મન્સ આપણે પોઝિટિવ ઝોનમાં જ જોયું છે. આજેના સેશનમાં કોઈ કાઉન્ટર ઇન્ટરેસ્ટ કરે તમને?
બે કાઉન્ટર, ભારત ફોર્જ અને ગાર્ડન રીચ જીઆરએસસી, બંનેના ઓવરઓલ ચાર્ટ બહુ પોઝિટિવ છે. જીઆરએસસી પર્ટિક્યુલરલી એક લાંબો બ્રેકઆઉટ આવ્યો છે આ સ્ટોકમાં અને રાઉન્ડિંગ ફોર્મેશનનો બ્રેકઆઉટ આવ્યો છે, તો પોસિબિલિટી છે કે અહીંયાથી જલ્દીમાં આ 3800થી 4000ના લેવલ જઈ શકે છે. તો ફોર that target અહીંયાથી બાઇંગ કરી શકાય. સ્ટોપ લોસ આમાં 3000નો રહેશે, પણ જરૂર આમાં લાંબુ એક you know move આવી શકે છે. ભારત ફોર્જ પણ અહીંયાથી સારું લાગી રહ્યું છે from near to medium term perspective. અહીંયાથી એક ઇમ્પોર્ટન્ટ રિવર્સલ આવ્યું છે, કન્સોલિડેશન બ્રેકઆઉટ આવ્યું છે સ્ટોકને. પોસિબિલિટી છે કે ઉપરમાં અરાઉન્ડ 1400ના લેવલ આવી શકે છે. કરંટ લેવલ્સથી બાઇંગ કરી શકાય. 1220નો સ્ટોપ લોસ રાખવો.
તો ભારત ફોર્જમાં 1220 રૂપિયાનો સ્ટોપ લોસ, 1400 રૂપિયાના ટાર્ગેટ્સ માટે અને ગાર્ડન રીચમાં 3000નો સ્ટોપ લોસ, 4000 અને 4000 પ્લસના ગેઇન્સ માટે તમે અહીંયા ખરીદી કરી શકો છો, કામકાજ કરી શકો છો. પવન પટેલનો સવાલ આવે છે, વારી એનર્જી 2425ના એમની પાસે કાઉન્ટર છે અને હિન્દુસ્તાન કોપર 232ના ભાવના છે. શોર્ટ ટર્મ માટે આ એક એમને ખરીદી કરી છે, કયા ટાર્ગેટ્સ માટે ઊભા રહેવું જોઈએ?
હિન્દુસ્તાન કોપર બેટર લાગી રહ્યું છે ચાર્ટ પર. અહીંયાથી બ્રેકઆઉટ આવ્યું છે આ સ્ટોકમાં પણ અને એઝ પર બ્રેકઆઉટ એનું ટાર્ગેટ જે છે એ અરાઉન્ડ 275, 280નો આવે છે. તો અહીંયાથી એક બેટર લાગી રહ્યું છે this counter at current level. Possible છે અહીંયાથી બાઇંગ કરવાનું. નીચેમાં 238નો તમારે સ્ટોપ લોસ રાખવો. બીજું જે કાઉન્ટર છે, તમે કયું કીધેલું?
વારી એનર્જી એમની ખરીદી છે 2450 રૂપિયાની, કયા ટાર્ગેટ્સ માટે ઊભા રહેવું જોઈએ?
યા, વારી, રાઈટ?
જી,
એકચ્યુઅલી બહુ બ્રેક થાય છે તમારો અવાજ.
વારી એનર્જી, જી.
વારી, યસ.
સી, I believe આ કાઉન્ટરમાં એક કન્સોલિડેશન ચાલી રહ્યું છે. ઉપરમાં ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે 3100નું. જ્યાં સુધી એ બ્રેક નથી થતું ત્યાં સુધી મોટી બાઇંગ અહીંયા આવવાની શક્યતા થોડી ઓછી થઈ જાય છે. ઇવન ટ્રેન્ડ વાઇઝ કન્સોલિડેશનમાં છે. I believe અગર બાઇંગ કરવું હોય તો નીચેમાં અગર 2650ના પાસે આવે ત્યાં બાઇંગ કરવું, યા પછી 3100ના ઉપર બ્રેકઆઉટ આવે ત્યાં બાઇંગ કરવું. હમણાં માટે બાઇંગ કરવું નહીં જોઈએ.
ઓકે, પણ એમની પાસે છે તો હમણાં આ બંને કાઉન્ટર એમની પાસે છે તો ઊભા તો રહી શકે છે, રાઈટ?
યસ, ઊભા રહેવાનું. આમાં અગેન વારીમાં 2550નો સ્ટોપ લોસ રાખી દેજો.
ઓકે, તો 2550, 2550ના સ્ટોપ લોસ સાથે વારી એનર્જી તમે hold કરજો. 3100ના લેવલ્સ પર આપણે એક બ્રેકઆઉટ જોઈ શકીએ છીએ અને હિન્દુસ્તાન કોપર 238ના સ્ટોપ લોસ તમે અહીંયા મેન્ટેન કરજો. 275થી 280ના લેવલ્સ અહીંયા આપણે જોઈ રહ્યા છે. તો બંને કાઉન્ટર્સ માટે તમને હોલ્ડની સલાહ બનતી દેખાઈ રહી છે અને તમને ઓફકોર્સ તમારી જે પ્રાઇસ છે એમાંથી તમને ગેઇન્સ પણ જોવા મળી શકે છે, જે તમારી ખરીદીની પ્રાઇસ છે. પણ એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને દર્શક મિત્રો જોડાઈ ગયા છે મુંબઈથી કેવિન શાહ. જી સર, સવાલ પૂછો આપનો.
નીરવભાઈને બે સ્ટોક્સ બહુ ફેવરેટ છે, ગ્લેન્ડ ફાર્મા અને ટાટા ટેકનોલોજીસ. બે હું hold કરું છું. ગ્લેન્ડ ફાર્મા 1555ના ભાવે મેં 200 શેર લીધા છે. એનો મીડિયમ ટર્મ અને લોંગ ટર્મ આઉટલુક અને એમાં સ્ટોપ લોસ શું રાખવાનો? અને ટાટા ટેકનોલોજીમાં પણ 670માં 500 શેર લીધા છે. એમાં મીડિયમ ટર્મ, લોંગ ટર્મ બેઉ કહેવાનું અને સ્ટોપ લોસ શું રાખવાનું?
ઓકે, તો ટાટા ટેક અને gland pharma, Nirav, is it તમારા બે કાઉન્ટર ફેવરેટ છે? મિડ ટર્મ અને લોંગ ટર્મ માટે શું તમારી સ્ટ્રેટેજી રહેશે? સ્ટોપ લોસ કયો આપણે રાખીને કામકાજ કરીશું? ટાટા ટેક 670 રૂપિયાનો એમની ખરીદી છે, 1555ની ખરીદી ગ્લેન્ડ ફાર્માની છે.
યા, ટાટા ટેક ને ગ્લેન્ડ બંને જ સારા લાગે છે. અહીંયાથી ટાટા ટેકમાં અરાઉન્ડ 735 એ તમારો સ્ટોપ લોસ હોવો જોઈએ. મને એમ લાગે છે કે મીડિયમ ટુ લોંગર ટર્મ 900 રૂપિયા એટલીસ્ટ આવી શકે છે. Longer term obviously 1100 can come in, પણ yes, Tata Tech looks good. Current levels પર થી ઓબ્વિયસલી થોડુંક નીચે આવ્યો છે ફ્રોમ 800 odd levels. અહીંયાથી 750 જેવો આવે ત્યાં તમે બીજા એડ કરી શકો છો position and keep that stop loss. Gland ફાર્મામાં પણ બ્રેકઆઉટ નો ટ્રેડ છે. આજે પણ ઉપર હતો, પણ હમણાં I think થોડોક નીચે આવ્યો છે from 1640 onwards, but obviously એક સારો સપોર્ટ છે અરાઉન્ડ 1520ના આસપાસ. 1520ના સ્ટોપલોસથી તમે આમાં બાઇંગ કરી શકો છો. ઉપરમાં આ સ્ટોક મને એમ લાગે છે કે નિયર ટર્મમાં 1850થી 2000 જેવો લેવલ સુધી જશે ને લોંગર ટર્મમાં અરાઉન્ડ 2500ના લેવલ સુધી જઈ શકે છે. સો એ ટાર્ગેટ્સ અને સ્ટોપ લોસીસથી તમે hold કરી શકો.
ઓકે, તો બંને hold કરજો. તમને એની which ways gains થઈ રહ્યા છે. ગ્લેન્ડ ફાર્મા 1520 રૂપિયાનો સ્ટોપ લોસ, 1850ના શોર્ટ ટર્મ આપણે ટાર્ગેટ જોઈ રહ્યા છે. સેકન્ડ લેવલ છે 2000 અને જો લોંગર હોરાઇઝન માટે તમે રાખો છો તો 2500ના આપણને ટાર્ગેટ જોવા મળી શકે છે. સિમિલરલી ટાટા ટેક 735નો એક સ્ટોપ લોસ રાખજો, 750ના લેવલથી તમે એડ પણ કરી શકો છો આ કાઉન્ટર્સમાં. 900 રૂપિયાના આપણે ટાર્ગેટ જોઈ રહ્યા છે લોંગર હોરાઇઝનમાં, એ 1100ના ટાર્ગેટ અહીંયા તમને જોવા મળી શકે છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ જે સવાલ મારે પૂછવો હતો અને આજે જો આપણે ફાર્મા જ કંપનીઝ પર નજર રાખીએ તો બાયોકોન અને ગ્લેનમાર્ક, ઓફકોર્સ આ કાઉન્ટર્સ ઇન ન્યૂઝ પણ છે આજે, પણ આ બેમાંથી કોઈ કાઉન્ટર ગમે તમને?
બંને જ કાઉન્ટર ગમે છે. ઇનફેક્ટ બાયોકોન અહીંયાથી on the verge of a breakout છે. 350ના ઉપર બ્રેકઆઉટ આપી દે છે તો ડેફિનેટલી આમાં અહીંયાથી 425થી 450ના લેવલ્સ આવી શકે છે. ગ્લેનમાર્કે બ્રેકઆઉટ આપી દીધો છે, તો અહીંયાથી અરાઉન્ડ 1470ના સ્ટોપલોસથી આપણે બાઇંગ કરી શકાય. 1750 જેવા એમાં ટાર્ગેટ આવી શકે છે. તો બંને જ કાઉન્ટર એમ સારા લાગે છે, but yes, Glenmark is above breakout, Biocon is on the verge.
તો ગ્લેનમાર્ક બ્રેકઆઉટ પર છે અને Biocon on the verge of breakout છે, એટલે બંને કાઉન્ટર પર તમે નજર રાખી શકો છો, અહીંયા ખરીદી કરી શકો છો. નેક્સ્ટ એક વોટ્સએપ આવ્યો છે, જિજ્ઞા પટેલ ઓમાનથી આપણને મોકલી રહ્યા છે. જીએસએફસી 145 કાઉન્ટર છે, 205 રૂપિયાની એમની ખરીદી છે. જીએસએફસી કઈ રીતના જોઈ રહ્યા છો ટાર્ગેટ્સ?
આ જે સ્ટોક છે એનો ટાઈમ હવે આવી ગયો છે. એક સારું એવું બ્રેકઆઉટ આવ્યું હતું આ સ્ટોકમાં અને એના પછી હવે અહીંયાથી એમ લાગે છે કે 270 થી 300ના લેવલ્સ આમાં આવી શકે છે. આજે મોમેન્ટમ અને વોલ્યુમ બહુ સરસ છે. You can continue to hold this counter. આમાં સ્ટોપ લોસ રહેશે તમારો 195નો અને from a medium term perspective 270ના આસપાસ આપણે પ્રોફિટ બુક કરવું જોઈએ.
ઓકે, તો મીડિયમ ટર્મ પર્સપેક્ટિવ માટે તમે એક 270ના લેવલથી તમે પ્રોફિટ બુક કરજો, પણ અત્યારના જેની પાસે કાઉન્ટર છે એ પ્લીઝ અહીંયા hold કરી રાખજો. 195 રૂપિયાના સ્ટોપ લોસ સાથે તમે અહીંયા કામકાજ કરી શકો છો. નેક્સ્ટ એક બીજો જે આજે કાઉન્ટર ટ્રેન્ડ કરી રહ્યો છે એના પર જો નજર કરીએ, ગેલ અહીંયા 1.5 ટકાની મજબૂતી સાથે આજે આપણે કામકાજ જોઈ રહ્યા છે. સારું એવું વોલ્યુમ એક્શન છે. ગેલ ગમે તમને?
યસ, ગેલ ગમે છે. Higher top higher bottom formation બનાવે છે. સારું રિવર્સલ જોયું સ્ટોકે ફ્રોમ 160 લેવલ્સ. અહીંયાથી પોસિબિલિટી છે કે 210ના લેવલ આવી શકે છે. So from near term point of view આને બાઇંગ કરી શકાય. નીચેમાં સ્ટોપ લોસ 180નો રાખવો જોઈએ.
180ના સ્ટોપ લોસ સાથે તમે અહીંયા કામકાજ કરી શકો છો. સિમિલરલી પંજાબ નેશનલ બેંક, કારણ કે આજે પ્રાઇવેટ બેંક્સમાં ઓફકોર્સ સારી એવી મજબૂતી છે, પણ જો પીએસયુમાં જોઈએ તો પંજાબ નેશનલ બેંક આજના દિવસમાં કેવો લાગે? અહીંયા પણ આપણે નિયરલી 0.75 ટકાની મજબૂતી જોઈ રહ્યા છે.
આમાં એક ક્લિયર બ્રેકઆઉટ આવ્યું છે after a long time. Downward ટ્રેન્ડનો breakout છે. બ્રેકઆઉટ આવ્યો છે અરાઉન્ડ 102 ઉપર અને સ્ટોક હવે અહીંયાથી લાગે છે 120 જેવો જઈ શકે છે, તો 120ના ટાર્ગેટથી બાઇંગ કરી શકાય. 104 રૂપિયાનો સ્ટોપલોસ રાખવો જોઈએ.
ઓકે, તો પંજાબ નેશનલ બેંક 120ના ટાર્ગેટ માટે તમે કામકાજ કરજો. 104 રૂપિયાનો એક સ્ટોપલોસ તમે અહીંયા મેન્ટેન કરી શકો છો. Capital markets counters MCX, BSE બંને 1.75 ટકાની મજબૂતી દેખાડી રહ્યા છે.
કોઈ કાઉન્ટર આ એરિયામાં તમને પસંદ પડે?
બીએસઈ અવોઇડ કરવું જોઈએ હવે, સારું એવું વધી ગયું છે. So MCX looks much better at this point of time અને CDSL also looks better. આ બંને કાઉન્ટર આપણે એમાં બાઇંગ કરી શકાય. હજી જગ્યા છે ઉપર જવાની. બીએસઈમાં ઓલરેડી ચાર્ટ્સ ઓવર એક્સટેન્ડેડ લાગે છે, most of the indicator in overbought zone, તો પોસિબિલિટી છે કે અહીંયાથી થોડું કન્સોલિડેશન થાય. બેટર છે એમસીએક્સ કે સીડીએસએલ લેવાય.
બીએસઈ નહીં પણ એમસીએક્સ અને સીડીએસએલ પર જરૂરથી તમે ખરીદદારી કરી શકો છો, ખરીદી ઇનિશિએટ કરી શકો છો. એ સાથે જ ક્યાં એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીથી જોડાયેલા રહેજો અમારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે અને સુરતથી જિગ્નેશ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
મેડમ, મારી પાસે ઇન્ડિગોના 45 શેર છે 5290 રૂપિયાના ભાવના. 6 એક મહિના માટે વ્યૂ રાખી શકું તો શું ટાર્ગેટ રાખી શકું મેડમ?
જી, 6 એક મહિના માટે ઇન્ટરગ્લોબ એવિએશન ઇન્ડિગો, અહીંયા એમને 105 રૂપિયાનો અત્યારના ફાયદો થઈ રહ્યો છે. 5290ની એમની ખરીદી છે. આજે 1 ટકાની મજબૂતી સાથે આજે આ કાઉન્ટર ચાલી રહ્યો છે. ઇન્ટરગ્લોબ એવિએશન 6 મહિનાના ટાર્ગેટ્સ, નીરવ?
જો, આમાં ઇમ્પોર્ટન્ટ છે કે આ સ્ટોક 5250ના નીચે ના જાય. તો તમારા પાસે કાઉન્ટર હોય તો આનું ટ્રેલિંગ સ્ટોપલોસ જરૂર રાખી દેજો. એના નીચે જશે ક્લોઝિંગ બેસિસ પર તો આમાં સારી એવી સેલિંગ આવી શકે છે. સો એ ધ્યાનમાં રાખજો. ઓવરઓલ મને એમ લાગે છે કે 5750થી 6000ના વચમાં એક top kind of a formation બનાવશે, ત્યાં સુધી એટલીસ્ટ ચાલવું જોઈએ. તો in between that you can look to book some profits.
Okay, તો જે લેવલ્સ આવ્યા છે ત્યાં તમે એક પ્રોફિટ બુક કરવાની કોશિશ કરજો. જે તમારે હોરાઇઝન છે એની અંદર તમને આ લેવલ્સ જોવા મળશે. 5394ના લેવલ્સ અત્યારના આપણે જોઈ રહ્યા છીએ. ટોરન્ટ ફાર્મા બીજું એક કાઉન્ટર છે જે Stock In News પણ છે અહીંયા, sorry, Torrent Power, not pharma, Torrent Power. અહીંયા એક લોંગ ટર્મ એમને કોન્ટ્રાક્ટ સાઇન કર્યો છે, એલએનજી સપ્લાય માટે એગ્રીમેન્ટ કર્યું છે બીપી સિંગાપોર સાથે. આજે આ કાઉન્ટરમાં આપણે નિયરલી એકાદ ટકાની મજબૂતી જોઈ રહ્યા છીએ. ગમે તમને આ કાઉન્ટર?
નહીં, આ કાઉન્ટર એટલો ગમતો નથી. આ સ્ટોકમાં લોંગર ટર્મ અપટ્રેન્ડ જે હતી એ હવે પતી ગઈ, at least from a near term point of view, near to medium term point of view એમ લાગે છે. જે પહેલાં higher top higher bottom formation બનાવતું હતું, હવે lower top lower bottom formation બનાવે છે, which is not a very good sign. I believe current લેવલ્સથી આ સ્ટોકમાં બીજી સેલિંગ આવી શકે છે. ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ 1600નો છે. એના નીચે અગર જાય તો, એના ઉપર અગર જાય તો જ જઈને નવી બાઇંગ આવશે. ત્યાં સુધી એમાં સેલિંગ આવતી રહેશે ને આ જે સ્ટોક છે, પોસિબલ છે કે 1100ના લેવલ સુધી આવી શકે છે ડાઉન સાઈડમાં. તો ઇવન તો આજે ઉપર છે, I would suggest in case તમારા પાસે હોય તો અહીંયાથી એક્ઝિટ કરી દેજો.
તો જેની પાસે છે એક્ઝિટ કરી લેજો, કારણ કે નીચે 1100 સુધી જઈ શકે છે. 1600ના લેવલ્સ પાસ કરે છે પછી જ અહીંયા એક આપણે બ્રેક થ્રુ જોઈ રહ્યા છે. એટલે ટોરન્ટ પાવરમાં જેની પાસે હોય અત્યારના એક્ઝિટ કરવાની સલાહ. શ્રીરામ ફાઇનાન્સ આજે સારી એવી મજબૂતી દેખાડી રહ્યું છે. તમને ઇન્ટરેસ્ટ કરે શ્રીરામ ફાઇનાન્સ? 1.25 ટકાની મજબૂતી આજે.
નહીં, એટલી ઇન્ટરેસ્ટની નથી, કેમ કે આ ફ્લેગ પેટર્ન બનાવી રહ્યું છે. ઉપરમાં અરાઉન્ડ 670 એનો એક બ્રેકઆઉટ લેવલ છે. ઇનફેક્ટ 680 એનો બ્રેકઆઉટ લેવલ છે ફ્લેગ પેટર્નનો. એકવાર એ બ્રેક થઈ જાય એના પછી એમાં સારી એવી મૂવમેન્ટ અપસાઇડમાં આવી શકે છે. અન્ટિલ દેન અહીંયા કન્જેશન ઝોનમાં છે ત્યાં સુધી બાઇંગ નહીં કરવી જોઈએ.
તો શ્રીરામ ફાઇનાન્સમાં પણ અત્યારના નવી ખરીદી આપણે ઇનિશિએટ નહીં કરીએ. અનિલ પટેલ ખેડાથી આપણને એક વોટ્સએપ દ્વારા સવાલ મોકલ્યો છે, આઇનોક્સ વિન્ડ 300 કાઉન્ટર છે, 197ના ભાવના, શું કરવું જોઈએ?
આમાં પણ એકવાર એક્ઝિટ કરવું જોઈએ. આ સ્ટોક નીચેથી બહુ સરસ ચાલ્યો હતો. ફ્રોમ 2020 ઓનવર્ડ્સ 5 રૂપિયાવાળો સ્ટોક 250 રૂપિયા થઈ ગયો અને that is a લોટ. તો ડેફિનેટલી એમ લાગે છે કે અહીંયાથી હવે સાઇડવેઝ મોમેન્ટમ આવી શકે છે આ સ્ટોકમાં. જે નિયર ટર્મ પેટર્ન છે એ પણ નેગેટિવ છે. એ બેરિશ એન્ગલ્ફિંગ પણ કરી છે વીકલી ચાર્ટ પર. So all in all negative sign છે. અહીંયાથી પોસિબલ છે કે 160 એટલીસ્ટ આવી શકે છે. I would suggest to exit the counter.
તો એક્ઝિટ કરવાની તમને અહીંયા એક એડવાઇસ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ એક કાઉન્ટર પર નજર કરીએ અને એ છે યુનાઇટેડ સ્પિરિટ્સ, 2.5 ટકાની મજબૂતી, ગમે counter?
United Spirits no doubt બહુ જબરદસ્ત ચાલ્યો છે લાસ્ટ 6-7 મંથ્સમાં, પણ in the last month or so કન્સોલિડેશનમાં છે અને જે કન્સોલિડેશનનું અપર બેન્ડ છે 1600નું, એ બ્રેક નથી કરી શકતું. તો જ્યાં સુધી 1600ના ઉપર ક્લોઝિંગ નથી આવતી ત્યાં સુધી બાઇંગ નહીં કરવી જોઈએ. એકવાર 1600 ઉપર બાઇંગ ક્લોઝિંગ મળી જાય એના પછી બાઇંગ કરજો. ઉપરમાં પછી 1850 જેવો ટાર્ગેટ બની શકે છે.
તો અહીંયા પણ આપણે ખરીદી ઇનિશિએટ નહીં કરીએ. 1600ના લેવલ્સ બ્રેક કરે છે, ત્યાં સસ્ટેન થાય છે, પછી આપણે અહીંયા ખરીદી ઇનિશિએટ કરીશું. આપણી સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. નીરવ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે પણ સ્ટોક્સની સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે, મેં ક્લાયન્ટ સાથે પણ જરૂર ડિસ્કસ કરી છે, પણ એમાં મારા કોઈ પર્સનલ પોઝિશન્સ નથી અને ઓબ્વિયસલી મારા કંપનીના પોઝિશન્સ હોઈ શકે છે.
જી નીરવ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.